દાહોદ જિલ્લામાં પ્રધાનમંત્રી આવાસ યોજનાનો ઈ લોકાર્પણ કાર્યક્રમો યોજાયો, જેમાં કંબોઈ ગામ ખાતે મોટા પ્રમાણમાં આ પ્રોગ્રામ જોવા લોકો આવેલ હતા. આ પ્રોગ્રામનો શુભારંભ મહેશ ભુરિયા દ્વારા દીપ પ્રાગટ્ય કરી અને ત્યારબાદ સ્વાગત ગીત યોજાયું હતું. ઉપસ્થિત સહુ મહેમાનોનું સ્વાગત મંચસ્થ સ્થાનેથી કરવામાં આવ્યું હતું. ઝાલોદ તાલુકાના આવાસ મેળવનાર દરેક લોકોને ધારાસભ્ય મહેશ ભુરિયા દ્વારા કળશ અને ચાવી આપી નવા આવાસની શુભકામના આપવામાં આવી હતી. દાહોદ જિલ્લામાં કુલ તેર હજાર એકસો આડત્રીસ આવાસોનું લોકાર્પણ કરાયું.
જગ્યા ખાલી છે ત્યાં આગળની જગ્યાઓ પૂરવા માટે. ત્યાંથી પેલા ઊભા કરે, મિત્રો પાછળ બેસી ગયા છે, આગળ આવી જાય.
ઉપપ્રમુખ બેન શ્રી અને કારોબારી અધ્યક્ષ શ્રી નિલેશભાઈ.
સંકલ્પ યાત્રાના માધ્યમથી આજે વિકસિત ગુજરાતના પ્રધાનમંત્રી આવાસનું ઈ લોકાર્પણ તેમજ રાજ્ય સરકાર અને ભારત સરકારની કલ્યાણકારી યોજનાઓ એકી સાથે ગુજરાતની એકસો બ્યાસી વિધાનસભાની અંદર એકી સાથે દેશના યશસ્વી અને લોકપ્રિય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના વરદ હસ્તે, ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ઉપસ્થિતિની અંદર અને ગુજરાતના તમામે તમામ એકસો બ્યાસી બ્યાસી વિધાનસભાના ધારાસભ્યોની ઉપસ્થિતિની અંદર આજે ઈ લોકાર્પણ પ્રધાનમંત્રી આવાસનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. તો ઝાલોદ વિધાનસભાની અંદર એકસો ત્રીસ વિધાનસભાના કંબોઈ ધામ ગુરુ ગોવિંદની પવિત્ર સમાધિ સ્થળ ઉપર એ આજના કાર્યક્રમમાં અમારા ઝાલોદ તાલુકાના એકસો પાંચ ગ્રામ પંચાયત, એક નગરપાલિકા વિસ્તારના બધા લાભાર્થી ભાઈ બહેનોને આજે લાભ આપવામાં આવ્યો છે. તો એકસો ત્રીસ ઝાલોદ વિધાનસભાના લાભાર્થી ભાઈ બહેનો, મારા માતા પિતા તુલ્ય સૌ વડીલો, આગેવાનો સૌ હર્ષ અને ખુશીની લાગણી વ્યક્ત કરે છે.